નમસ્તે મિત્રો, Education hub 354 ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ 6ની ગણિતની પાઠ્યપુસ્તકનું ચેપ્ટર 3, સંખ્યા સાથે રમત. એનો એક ખૂબ જ ખાસ અગત્યનો ટોપિક છે સંખ્યાની વિભાજ્યતાની ચાવીઓ. આ વિભાજ્યતાની ચાવીઓનો એક આખો વિડીયો સળંગ મેં બનાવ્યો છે. એના ઉપરથી તમે આગળના સ્વાધ્યાયના દાખલા સરળતાથી શીખી શકશો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલું છે કે 10ની વિભાજ્યતાની ચાવી, કે જો કોઈ સંખ્યામાં એકમનો અંક 0 હોય તો તેને 10 વડે ભાગી શકાય. કોઈ પણ સંખ્યામાં જો એકમનો અંક 0 આપેલો હોય તો તેને આપણે 10 વડે ભાગી શકીએ છીએ. ત્યારબાદ બીજી છે 5ની વિભાજ્યતાની ચાવી, કે જે સંખ્યાના એકમના અંકના સ્થાન ઉપર 0 અથવા 5 હોય તો તેને આપણે 5 વડે ભાગી શકાય. 10ની વિભાજ્યતાની ચાવીમાં એકમનો અંક ફક્ત 0 હોવો જોઈએ. 5ની વિભાજ્યતાની ચાવીમાં 0 હોય અથવા 5 હોય. ત્યારબાદ છે 2ની વિભાજ્યતાની ચાવી, કે જો એકમના અંકના સ્થાન ઉપર 0, 2, 4, 6, 0, 2, 4, 6 અથવા 8 હોય તો તે સંખ્યાને જ 2 વડે ભાગી શકાય છે. ત્યારબાદ છે 3ની વિભાજ્યતાની ચાવી, કે જો અંકોનો સરવાળો 3નો અવયવી, અવયવી એટલે આપણે આગળ સમજી ગયા હતા કે 3ના ઘડિયામાં આવતો હોય તે જવાબ, તો પછી તે સંખ્યાને 3 વડે ભાગી શકાય છે. ઉદાહરણથી સમજીએ. અહીંયા એક રકમ લખી છે મેં 27. તો એ જે પણ રકમ હોય એ આપેલા તમામ અંકોનો સરવાળો કરવાનો, એટલે કે 2 વત્તા 7 બરાબર 9. હવે આપણે જાણીએ છીએ કે 9 એ 3નો અવયવી છે, માટે તેને 3 વડે ભાગી શકાય. ત્યારબાદ છે 6ની વિભાજ્યતાની ચાવી. જે સંખ્યાને 2 અને 3 બંને વડે ભાગી શકાય તેવું હોય તો તેને 6 વડે ભાગી શકાય છે. એટલે કે જે સંખ્યાને 2 વડે ને 3 વડે બંને વડે વિભાજ્ય હોય તેવી સંખ્યા 6 વડે પણ વિભાજ્ય હોય. ઉદાહરણથી સમજીએ. 18, બરાબર 6 ગુણ્યા 3, એટલે કે જે 3 વડે વિભાજ્ય છે. પછી 2 ગુણ્યા 9, એટલે કે 2 વડે પણ વિભાજ્ય છે. એટલે કે 18 એ 3 અને 2 વડે વિભાજ્ય હોય તો તે 6 વડે પણ વિભાજ્ય છે. ત્યારબાદની ચાવી છે 4ની વિભાજ્યતાની ચાવી. જો તેના છેલ્લા બે અંકો એટલે કે દશક અને એકમના અંકો દ્વારા રચાયેલી સંખ્યાને આપણે 4 વડે ભાગી શકીએ તો તે આખી રકમ 4 વડે વિભાજ્ય છે એમ કહી શકીએ. ઉદાહરણથી સમજીએ કે 412, તો એના છેલ્લા બે અંકો એકમ અને દશક એટલે કે 12, તો 12 એ આપણે 4 વડે ભાગી શકીએ, 4 તરી 12, તો 412 પણ 4 વડે વિભાજ્ય છે. ત્યારબાદ છે 8ની વિભાજ્યતાની ચાવી. એટલે કે 4 અથવા વધુ અંકો ધરાવતી સંખ્યાને 8 વડે ભાગી શકાય છે. જો છેલ્લા 3 અંકો દ્વારા રચાયેલ સંખ્યાને 8 વડે ભાગી શકાય તો આપેલ સંખ્યા 8 વડે વિભાજ્ય છે. એટલે કે કોઈ પણ જે 3 કરતાં મોટી રકમ હોય એ 8 વડે વિભાજ્ય હોઈ શકે, અથવા એ આપેલ અંકોના છેલ્લા 3 અંકો 216 જે 8 વડે વિભાજ્ય હોવા જોઈએ તો આખી રકમ 8 વડે વિભાજ્ય છે. તો અહીંયા 216નો મેં ભાગાકાર કર્યો છે તો 27 જવાબ આપણને મળે છે, જે 8 વડે વિભાજ્ય કહી શકીએ. ત્યારબાદ છે 9ની વિભાજ્યતાની ચાવી, કે જો કોઈ સંખ્યાના અંકોના સરવાળાને 9 વડે ભાગી શકાય તો પછી તે સંખ્યાને પણ 9 વડે ભાગી શકાય છે. એટલે કે આપેલ અંકોનો સરવાળો, ઉદાહરણથી સમજીએ કે 18, તો એ બંને અંકોનો સરવાળો 8 વત્તા 1 બરાબર 9, જે 9 વડે વિભાજ્ય છે. ત્યારબાદ છે 4 6 0 8, એટલે કે ચારેય અંકોનો સરવાળો 4 વત્તા 6 વત્તા 0 વત્તા 8, તેનો સરવાળો આપણને 18 મળે છે. તો 18 પણ 9 વડે વિભાજ્ય છે, તો 4608 પણ 9 વડે વિભાજ્ય કહી શકીએ. ત્યારબાદ છેલ્લી ચાવી છે 11ની વિભાજ્યતાની ચાવી. કોઈ પણ સંખ્યાને 11 વડે ભાગી શકાય તેવી સંખ્યા શોધવા માટે જમણી બાજુથી એકી સ્થાને આવેલા અંકોના સરવાળા અને બેકી સ્થાને આવેલા અંકોના સરવાળા વચ્ચેનો તફાવત શૂન્ય હોય કે 11થી ભાગી શકાય તેવો હોય તો તે સંખ્યા 11થી વિભાજ્ય છે. ઉદાહરણથી સમજીએ, થોડીક અઘરી છે પણ સરળથી સમજી જઈએ આપણે કે 1331. હવે આપેલ સંખ્યા 11થી વિભાજ્ય છે કે નહીં એ જાણવું હોય તો સૌથી પહેલાં એના એકી સ્થાને આવેલા જમણી બાજુના અંકોનો સરવાળો. તો જમણી બાજુથી એકી સ્થાને અંકો લઈએ તો 1 અને 3, એ બંનેનો સરવાળો કરીએ તો 4 મળ્યા. ત્યારબાદ જમણી બાજુથી બેકી સ્થાને આવેલા અંકોનો સરવાળો 3 વત્તા 1 તો 4 થયા. હવે આ બંને જે જવાબ મળ્યા એ બંનેનો તફાવત શોધવાનો આપણને. તો 4 માઇનસ 4 એટલે 0. તો 0 જવાબ આવે તો તે સંખ્યા 1331 11 વડે વિભાજ્ય છે. ત્યારબાદ બીજી રકમ જોઈએ, 10,824. તેમાં જમણી બાજુથી આપેલા અંકોનો સરવાળો 4 8 1, 4 8 8, એ ત્રણનો સરવાળો કરીએ, જવાબ 13 મળે છે. ત્યારબાદ બેકી સ્થાને આવેલા અંકોનો સરવાળો 0 વત્તા 2, 2 જવાબ મળે છે. હવે આ બંને જવાબની બાદબાકી કરતાં 13 માઇનસ 2 બરાબર 11. તો જવાબ 11 છે અથવા 11નો અવયવી હોવો જોઈએ તો તે સંખ્યા 11 વડે વિભાજ્ય છે. તો મિત્રો, આજે આપણે સમજ્યા વિભાજ્યતાની ચાવી. હવે આ ચાવીનો ઉપયોગ કરીને આપણે સ્વાધ્યાય 3.3ના દાખલા કરીશું, જે હું આગળના વિડીયોમાં શેર કરીશ. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.